હાલમાં ચાલતી એસઆઈઆર કામગીરીમાં રોકાયેલા બીએલઓ ખૂબ જ માનસિક તાણ અનુભવી રહ્યા છે. બીએલઓને સતત માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે. બીએલઓને પડતી તકલીફોને ધ્યાનમાં રાખી આ મુજબના પ્રશ્ન અંગે યોગ્ય કરવા આપ શ્રીને નમ્ર વિનંતી. અગાઉ પણ બે વાર આ બાબતે આપ શ્રીને રજૂઆત કરેલ, તે અંગે પણ યોગ્ય કરવા વિનંતી છે. સાંજે 6 વાગ્યા પછી બહેનોને કામગીરી માટે ઓફિસમાં બોલાવવા માટે દબાણ ન કરવું. ટાર્ગેટ પૂરો કરવા માટે શિક્ષક ઉપર માનસિક દબાણ આપવામાં આવે છે. એસઆઈઆર બાબતે કોઈ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો નથી, એટલે 2002ની માહિતી લોકો પાસે નથી, જે કારણે અવારનવાર બીએલઓ સામે તકરાર થાય છે. યોગ્ય સમયે તારીખે સાહિત્ય આપ્યું ન હોવા છતાં ટાર્ગેટ આપી કામનું ભારણ વધારવામાં આવે છે. જે તે વિસ્તારના મતદારો બીએલઓ પર 2002ની માહિતી શોધવાનું દબાણ કરવામાં આવે છે. જો અમે માહિતી ન શોધી શકીએ તો અમને એવું કહેવામાં આવે છે કે મામલતદાર કચેરીથી અમને જાણ કરવામાં આવી છે કે બીએલઓ આ શોધી આપશે. આ કામમાં 90%થી ઉપર વધુ લોકો શિક્ષકો જોડાયેલ છે, જેની શિક્ષણ ઉપર અસર પડે છે. શિક્ષકોનું કામ શિક્ષણ આપવાનું છે અને રાષ્ટ્રીય ઘડતર માટે નાગરિક તૈયાર કરવાનું છે, તેને સાઈડમાં મૂકી કાગળિયામાં રોકી રાખવામાં આવે છે. બાળકોના શિક્ષણ પર ખૂબ જ માઠી અસર પડે છે. શિક્ષક સિવાય પણ અનેક કેડરના કર્મચારીઓ પાસે પણ સરખા પ્રમાણે કામગીરી સોંપવામાં આવે. ઓનલાઈન કામગીરી માટે કોઈપણ પ્રકારનો ગેજેટ આપવામાં આવેલ નથી. આ કામગીરી સમય માંગી લે તેમ છતાં ઓછા સમયમાં ટાર્ગેટ સાથે કામગીરી પૂર્ણ કરવા દબાણ કરવામાં આવે, જે કારણે માનસિક તણાવ ઉદ્ભવે છે. ગમે તે સમયે તાલીમ યોજીને ઓફિસ બોલાવી સમય વેડફાય છે, જે કારણે કામગીરી યોગ્ય સમયે પૂર્ણ થઈ શકતી નથી. તંત્ર પોતાની ભૂલ સ્વીકારવાના બદલે બીએલઓ પર દોષનો ટોપલો નાખી દે છે. બીએલઓને 2002ની કોઈ હાર્ડ કોપી આપવામાં આવેલ નથી. મામલતદાર કચેરી દ્વારા સેક્ટર ઓફિસ તેમજ બીએલઓ સાથે રાત્રે 10 વાગે ઓનલાઈન મિટિંગો કરવામાં આવે છે, જેનાથી માનસિક તણાવ ઉદ્ભવે છે. મતદારો પાસેથી જે ફોર્મ પ્રાપ્ત થાય છે તે યોગ્ય રીતે અને અધૂરાવાળા ભરવામાં આવે છે, જે કારણે બીએલઓ હેરાન પરેશાન થઈ જાય છે. બીએલઓ પાસેથી કામગીરી બાબતનો રિપોર્ટ ચેનલ મારફતે જ લેવામાં આવે. ખાસ દરેક બૂથ પર પ્રાથમિક શિક્ષકો સિવાયના સહાયકો આપવામાં આવે.
અમારા 10 તાલુકાના બીએલઓ જે છે એ વેકેશન દરમિયાન ખરેખર 6 તારીખના આવવાનું હતું, તેના બદલે 3 અને 4 તારીખના આવી ગયા છે, હાજર થઈ ગયા છે, કામગીરી શરૂ કરી નાખી છે. પણ છેલ્લા ઘણા દિવસોમાં અતિશય દબાણ જે થતું હતું અને અતિશય ધમકીઓ મળતી હતી, એટલે બધા જ તાલુકાના બધા જ બીએલઓ અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને બધાનો જે આક્રોશ હતો એ અમે કલેક્ટર સાહેબ પાસે રજૂ કર્યો છે. ભાઈ, અમે કામગીરીનો વિરોધ કરતા નથી, પણ અમે કામગીરી કરવા તૈયાર છીએ, અમે કામ કરીએ પણ છીએ, પણ અમને કોઈ ધમકી દેવામાં ના આવે. અમને 7 વાગ્યા પછી અમે 6 વાગ્યાનો ટાઈમ હોય છતાં 7 વાગ્યા સુધી કરવા તૈયાર છીએ, પણ રાતે અમને ક્યાંય ઓફિસોમાં બોલાવવામાં ના આવે. ખાસ કરીને બહેનોને જે ધમકી આપવામાં આવે છે એ ધમકી બંધ કરે. ઘણા અધિકારી એવું પણ છે, કહે છે કે તમે ખોટું સાચું કહીને પણ આપો, તો અમારા શિક્ષકોએ ક્યારેય ખોટું કામ કર્યું નથી અને ખોટું કરશે પણ નહીં. થોડોક સમય લાગશે તો એ સમયની રાહ તો જોવી જ પડશે અને શિક્ષકોને ખાસ વધારે સમય આપવામાં આવે અને કોઈ દબાણ કરવામાં ના આવે. અને બીજી એક વિનંતી એ છે કે કુલ અંદાજિત 1500 જેવા બીએલઓ હોય એમાંથી 95% પ્રાથમિક શિક્ષકો છે, તો કચ્છ આખામાં તો 12,000 કર્મચારીઓ છે, તો બીજા બધા કર્મચારીને પણ આમાં જોડો. ફક્ત ને ફક્ત પ્રાથમિક શિક્ષકોને જોડો છો, જેથી કરીને ખરેખર નાના બાળકોનું શિક્ષણ બગડે છે. અને આપણે જો ભવિષ્ય વિચારતા હોઈએ ભારતનું, તો નાના બાળકો જો શિક્ષણ નહીં લે તો આગળ વધીને દેશ કેમ આગળ વધશે? અમે વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે તમારા બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે તો તમે પણ આગળ આવો અને તમે આ કાર્યક્રમનો વિરોધ કરો. છતાં અમારી ના નથી, પણ જો અતિશય જે દબાણ થઈ રહ્યું છે અને આવી જો ધમકીઓ આપવામાં આવશે તો ના છૂટકે અમને બધાને એક વખત આ કામગીરી ઠપ કરવાની મજબૂરી બનશે. અમને એ કરવું નથી, પણ અધિકારીઓ પણ બધા સમજી જાય કે ભાઈ કોઈ ધમકી આપે નહીં, કોઈ રાતે બોલાવે નહીં. કામગીરી જો ઠપ થાય તો વધારેમાં વધારે નુકસાન તો આપણા જિલ્લાને પણ થાય કે આપણા જિલ્લાના જે કર્મચારીઓ છે એ જો કામ નહીં કરે તો મતદારોનું કામ રહી જશે અને એના જે ઓળખ કાર્ડ છે કે અથવા તો જે મતદાર યાદી છે એને બનતા વાર લાગે. પણ અમારે આ ફરી ફરીને કહીએ છીએ, અમારે કરવું નથી, પણ અમને આના માટે મજબૂર ન કરજો. તમે જો મજબૂર કરશો તો અમને ના છૂટકા કરવું પડશે. આજે અંદાજિત 225થી 250 શિક્ષકો આવ્યા છે અને આગામી અમે વળી પાછું કહીએ છીએ કે અમે કામ કરશું, અમે કામ કરી પણ આપશું, પણ અમારે જો આ મજબૂરી થઈને જો કરવામાં આવશે તો અમે રાજ્ય સંઘમાં વિરોધ કરશું અને અહીંયા પણ છેલ્લે બાસીને ધરણા કરવા પડે તો અમે એક ધરણાનો કાર્યક્રમ પણ આપશું.
અમે ગાંધીધામ તાલુકામાંથી તમામ બીએલઓ બહેનો અમે આજે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી એકત્રિત થયા છીએ. અમને આ એસઆઈઆરની કામગીરી બાબતમાં જે મુશ્કેલીઓ પડી રહી છે એથી અમે માનસિક રીતે ખૂબ જ એમ ડિસ્ટર્બ થઈ ગયા છીએ કે આ કામગીરી પહેલાં અમારે એમ કઈ રીતે કરવી એ ડિસ્ટર્બ થઈ ગયા. કામગીરી થઈ જ રહી છે, ગાંધીધામ તાલુકાની કામગીરી બહુ જ સારી છે, છતાંય અમને ઉપરી અધિકારીઓમાંથી દબાણ આવી રહ્યા છે કે ભાઈ આંકડા આપો, આંકડા આપો. બીજી વાત કે બહેનોને ગમે ત્યારે ફોન કરીને કચેરીઓમાં બોલાવવામાં આવે છે. બહેનોને પરિવારની જવાબદારી છે, પોતાના બાળકોની છે, સ્કૂલની જવાબદારી છે. તો અમે માનસિક રીતે થાકી જઈશું તો અમે સ્કૂલમાં બાળકોને કઈ રીતે ભણાવીશું? અમે અમારા બાળકોને કઈ રીતે ભણાવીશું? કામગીરી કરવાની ના નથી, રાષ્ટ્રીય કામગીરી છે, અમે કામનો વિરોધ નથી કરતા, અમે કામગીરીની પદ્ધતિનો વિરોધ કરી રહ્યા છીએ. આમાંથી ઘણી બહેનો અપડાઉન કરે છે, ઘણાને નાના બાળકો છે, આ બધા પ્રશ્નોને નડી રહ્યા છે. અને બીજી વાત, છતાં કોઈ અધિકારી અમને આ બાબતે સપોર્ટ કરવા તૈયાર નથી. બરાબર, અમને સહાયક આપો તો પણ આ ઉપરથી ત્યાંથી સહાયકો ના પાડી દે છે, તો કઈ રીતે અમારે કામ કરવું? પહેલો પ્રશ્ન આ છે. અને બહેનોના માથે જવાબદારી ઘણી હોય છે, તો જેથી કરીને અને જનતા આમાં કોપરેટ પણ નથી કરતી. આ સરકાર જોડે ડેટા પડ્યા છે એસઆઈઆરના, અગાઉ ચૂંટણીઓ થઈ ગઈ છે, ડેટા પડ્યા છે, તો વારંવાર એકના એક કામગીરી કરી અને બીએલઓ અને જનતા બધાને હેરાનગતિ થઈ રહી છે. કાં તો આનો તમારે પ્રચાર 2 મહિના પહેલાં કરવાનો હતો, જેથી જનતા જાગૃત થાય અને કામગીરી સારી થાય. આમાં શિક્ષક થાકી ગયો છે, જનતા પણ થાકી ગઈ છે. શિક્ષક ફિલ્ડમાં જાય કે પછી પોતાનું ઓનલાઈન વર્ક કરે? તો હું તો જનતાને પણ એ જ કહીશ કે તમે આ સરકારમાં તમે રજૂઆત કરો કે શિક્ષકને શિક્ષક રહેવા દો. તો બીએલઓ બની જશે તો પછી એ સ્કૂલમાં જઈને શું કરશે, કઈ રીતે બાળકોને ભણાવશે? મારી નમ્ર અરજ છે કે વાલીઓ જાગો અને બીએલઓ બનાવી દીધા છે, અમે ક્યાંયના નથી રહ્યા. સાંજે અમે 7 વાગે ઘરે પહોંચીએ છીએ ફિલ્ડમાંથી, તો અમારી સેફ્ટીનું શું છે? ક્યારેક કોઈ ઘટના બની જશે અથવા અમે પોતે અચાનક અમને બપોરે અમે જમ્યા વગર કે ગમે તે ટાઈમે અમે નીકળીએ છીએ, તો અમને કંઈ થઈ જશે, એની જવાબદારી કોણ લેશે આના માટે? ઘણી બહેનોને બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, તો આ કામગીરી કરવાની ના નથી કહેતા અમે, પણ આ કામગીરીમાં અમને કઈ રીતે પદ્ધતિમાં થોડો ફેરફાર લાવો તમે.